અને હવે વાત કરીશું ભાવનગરની, તો ભાવનગરના અકવાડા વિસ્તારમાં સહજાનંદ ગ્રુપ ઓફ સંસ્થાના પરિસરમાં NHAI દ્વારા સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત યોગ શિબિર યોજાયો હતો. આ શિબિરમાં નાગરિકો, અધિકારીઓને 200થી વધુ મેડિકલ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો. યોગ શિબિરનો મુખ્ય હેતુ સ્વચ્છતા અને સ્વાસ્થ્ય પ્રત્યે જનજાગૃતિ ફેલાવવાનો હતો. આ અવસરે NHAI Bhavnagar project director Vidit જૈને પણ યોગ કરીને આ પહેલને પ્રોત્સાહન આપ્યું હતું.
નમસ્કાર, હું જાહ્નવી મહેતા. આજે National Highway Authority of India દ્વારા પીઆઈયુ ભાવનગરમાં સ્વચ્છોત્સવ 2025 સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં અમે લોકોએ યોગ શિબિર કરી અને એનું સેલિબ્રેશન કર્યું હતું, જે અંતર્ગત કલથિયા group, Shri Sahajanand group of institute અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અમને સહયોગ પ્રાપ્ત થયો છે. સાથે સાથે ગુજરાત જિલ્લા રમતગમત કચેરી દ્વારા પણ અમને સારો એવો સહયોગ પ્રાપ્ત થયો છે. સાથે સાથે સ્વચ્છતાનો મેસેજ સ્વચ્છતા સાથે પણ સંકળાયેલો છે, એટલે સ્વચ્છ ભારતની સાથે સ્વસ્થ ભારત પણ જરૂરી છે. આ મેસેજ અમે લોકોએ ફોરવર્ડ કરવા માટે આજે ભવ્ય યોગ શિબિરનું આયોજન કરી અને આ મેસેજ જન જન સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. અને ફરી એક વખત હું કહીશ,
आम जनता के बारे में वही है जो सब जानते हैं। मेरे पास अलग से कुछ कहने के लिए नहीं है। हम लोग अपने आप को बाहर से और अंदर से अपने आसपास के वातावरण को सही रखें और जैसे जैसे उम्र बढ़ती है ये बात और धीरे धीरे समझ में आती है। आज यहाँ पे कम उम्र के कॉलेज के स्टूडेंट्स काफ़ी थे, लेकिन उनको देख के भी हमें ऐसा लगा है कि वो भी ये बात बहुत अच्छे से समझते हैं। इतने लंबे कार्यक्रम में भी उन्होंने बहुत तल्लीनता से और संयम से यहाँ पे अपने आप को काबू रखा और वो उनके शांत मन को भी बताता है।